GPSC ભરતી મામલે આપ ધારાસભ્ય ચૈતર વસાવાનો ગંભીર આક્ષેપ. અમુક ચોક્કસ જ્ઞાતિના ઉમેદવારોને ઇન્ટરવ્યુમાં વધારે ગુણ આપી દેવામાં આવતો હોવાનો આક્ષેપ. SC ST OBC જ્ઞાતિના ઉમેદવારો સાથે અન્યાય. EWS ઉમેદવારોને અગાઉથી જ ઇન્ટરવ્યુના સવાલો જણાવી દેવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આગામી સમયમાં ગાંધીનગર ખાતે GPSCની કચેરી બહાર ધરણા કરવાની ચીમકી આપી હતી. ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવાએ કહ્યું કે ધારાસભ્ય ચૈતર વસાવાએ મર્યાદામાં બોલવું જોઈએ.
ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય છે, એને મર્યાદામાં બોલવું જોઈએ. હસમુખ પટેલ કોણ છે જાણવું જોઈએ. હસમુખ પટેલ એવો વ્યક્તિ છે કે એક બાહોશ અધિકારી છે. ગુજરાતમાં જે બાહોશ અધિકારીને તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરનાર અધિકારીને નોન કરપ્ટ અધિકારી તરીકે હસમુખ પટેલનું એક નામ છે. એ જ્યારે જે કોઈ પણ કમિટીમાં હોય ત્યારે એમાં કંઈક શંકા કરવાની જરૂર નથી. આ એક રાજકીય રીતના આક્ષેપબાજી કરે છે. જે પણ પરીક્ષા લેવાય છે એ બિલકુલ પારદર્શક વહીવટના લેવાય છે અને કેટલાક આક્ષેપ કરનારા લોકો જે આક્ષેપ કરે છે એ બિલકુલ પાયાવિહોણા છે અને અગાઉથી પેપર ફૂટી જાય છે એ તદ્દન બધી વાત ખોટી છે. પહેલાંની સરકારોમાં જે થતું હતું એવું હમણાંની સરકારમાં પારદર્શક વહીવટવાળી સરકારમાં આ નથી થતું. મૌખિકમાં વાત બહુ સાચી વાત છે કે મૌખિકમાં જે સારો જવાબ આપે એ કમિટી છે અને ત્યાં બધું ઘણા બધા એના પુરાવા છે, તે પુરાવા પ્રૂફ કરે કે ભાઈ આને આ પ્રશ્ન પૂછ્યો છે, એનો જવાબ કેવો આપે છે, એ તો એની એ પણ એમ તપાસ કરી, એમાં જે લોકોએ જે જવાબ આપ્યો છે તો મૌખિકમાં જે આજે એક અધિકારી બનવાનો હોય ને જે મૌખિક પ્રશ્ન એવા ધારધાર પૂછવામાં આવે એનો જવાબ પણ આપવો જોઈએ. ના આપે તો સ્વાભાવિક છે કે માર્ક ઘટે.
જિલ્લામાં નાંદોદ તાલુકામાં ખોટા આવકના દાખલાઓ બનાવીને છેલ્લા ઘણા વર્ષોથી જે રાઇટ ટુ એજ્યુકેશન હોય, પેન્શન હોય કે બીજી રીતે પણ સરકારી યોજનાઓમાં જે ખોટા લોકોએ જે લાભ લીધા છે, જેનું એક ખૂબ મોટું કૌભાંડ બહાર આવ્યું છે. ત્યારે સવાલ અહીંયા એ ઉપસ્થિત થાય છે કે છેલ્લા 2 સપ્તાહથી પણ વધારે સમય થઈ ગયો ફરિયાદ આપ્યાને, છતાં પોલીસ ગોકળ ગાયની ગતિએ કામ કરી રહી છે. આજે એક પણ આરોપી સુધી પોલીસ પહોંચી નથી, તો આ પોલીસની કામગીરી પર પણ સવાલ ઊભા થાય છે. અને બીજું, જેટલા પણ આરોપીઓના નામ સામે આવ્યા છે, તમામ આરોપીઓ ભારતીય જનતા પાર્ટીના મહત્વના પદ પર હોય, એટલે મને લાગે છે કે એમના ભાજપના મોટા ગજાના નેતાઓનું પોલીસ પર દબાણ હશે તો જ જે ટીડીઓએ કાયદેસરની કાર્યવાહી કરવાના પ્રયાસ કર્યા એ ટીડીઓને પણ તાત્કાલિક અસરથી બદલી કરી દેવામાં આવી છે. પરંતુ અમે પોલીસ અને કલેક્ટરશ્રીને કહેવા માંગીએ છીએ, જો દિન 7માં એ આરોપીઓને પકડવામાં નહીં આવે અને જે પણ લોકોએ આ યોજનાઓનો ખોટી રીતે લાભ લીધો છે એ તમામ લોકોને અને દાખલા બનાવનાર તમામ લોકોને ધરપકડ કરવામાં નહીં આવશે તો દિન 7 પછી કલેક્ટર કચેરી નર્મદા અને એવા પડશે, કાર્યક્રમો આપવા પડશે એવી સ્પષ્ટ અમે માંગ કરીએ છીએ. અને જે પણ લોકોએ કૌભાંડ કર્યું હશે એમાં 3-4 વર્ષથી તપાસ થાય. ગરુડેશ્વર, તિલકવાડા, ડેડિયાપાડા અને સાગબારામાં પણ આ તપાસ કરવામાં આવે એવી અમારી માગણી છે. તો એક પેરેલલ ચોક્કસ ઓફિસ અને સેન્ટર ઊભું કરીને અમુક અમુક રકમ લઈને આ લોકો કામ કરતા હતા. એટલે મને લાગે છે કે પાછલા વર્ષોમાં પણ ખૂબ મોટું ખૂબ મોટું કૌભાંડ આ લોકોએ કર્યું હશે. જો પાછલા 3-4 વર્ષની તપાસ કરવામાં આવે, રાઇટ ટુ એજ્યુકેશન હોય, પેન્શન ધારકો હોય અને બીજી સરકારી યોજનાઓને જે પણ શંકાના દાયરામાં ગ્રામ પંચાયતો છે, તમામ ગ્રામ પંચાયતો સહિત બીજા વિસ્તારોમાં પણ તપાસ કરવામાં આવે તો મને લાગે છે કે ખૂબ મોટું કૌભાંડ એક બહાર આવે એવું છે અને પોલીસ એમાં તટસ્થ અને નિષ્પક્ષ રીતે કાર્યવાહી કરે એવી અમારી માગણી છે. એવો એક દાખલો બેસાડે કે આવનારા દિવસોમાં બીજા કોઈ આવા પ્રકારના કામો નહીં કરે એવી અમારી માગણી છે.